દર્શક મિત્રો, મેષ રાશિની કરીએ. મેષના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર પ્રસન્નતા જળવાઈ રહેતી જણાશે. સ્નેહીજનોના સંપર્કથી તમને સારો લાભ મળી શકે. વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે એમ છે. પરિવારના સુખ સાધનોની અંદર વધારો અવશ્ય તમને પ્રાપ્ત થતો જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનની પૂજા કરો ને બને તો આજે તમારી બેનને તમે લાલ કલરની વસ્તુનું દાન કરો. લાલ કલરની વસ્તુનું દાન કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. જો તમારી બેન મેષ રાશિની છે તો લાલ કલરની વસ્તુનું દાન કરો અથવા તો પીળા કલરની વસ્તુનું દાન કરો જો તમારી બેન મેષ રાશિની છે તો. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે ભવ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સરકારી કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. કરેલા કામકાજ તમારા માટે ફળદાયી રહેતા જણાય. નોકરિયાત બાબતે આજે તમને સારા સમાચાર મળી શકે એમ છે. વ્યવસાયની અંદર સારો લાભ પણ તમે પ્રાપ્ત કરી શકશો. આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુની પૂજાની સાથે આજે તુલસીના પાન ભગવાન વિષ્ણુને અર્પણ કરવા જોઈએ. આજના દિવસની અંદર તમારી બેનની રાશિ વૃષભ બની રહી છે તો ચાંદીની વસ્તુનું દાન કરવાથી, સફેદ વસ્તુનું દાન કરવાથી અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરવી દર્શક મિત્રો વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે તમને નિરાશાનો અનુભવ થતો જણાશે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. આજના દિવસની અંદર ઇષ્ટ મિત્રોનો સુંદર મજાનો સહયોગ મળી શકશે અને આજે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો તમને જોવા મળી શકે એમ છે. આજે મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુ પર તમારે આજે ખાસ પીળા કલરના અક્ષત એટલે કે ચોખા અર્પણ કરવા જોઈએ. વિષ્ણુ ભગવાનના એક હજાર એકસો આઠ નામનો જપ કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારી બેનની રાશિ મિથુન છે તો આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારના વસ્ત્રોનું તમે એને દાન કરજો. બ્લેક કલરના વસ્ત્ર ના આપતા હો. આજના દિવસની અંદર વસ્ત્રનું તમે દાન કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને અ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ધન અને માનનો આજે વ્યય થતો જણાશે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને પરેશાની રહેતી જણાય. માનસિક તણાવ થોડો ઘણો રહેતો જણાય ને વ્યવસાયની અંદર પ્રગતિ અને સુંદર મજાના લાભના યોગો પણ જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર દૂધ દ્વારા ભગવાન વિષ્ણુ ઉપર અભિષેક કરવો જોઈએ. દૂધ દ્વારા અભિષેક કરી મધુરાષ્ટકમનો આજે તમે પાઠ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. તમારી બેનની રાશિ કર્ક બની રહી છે તો આજના દિવસની અંદર બની શકે તો મેકઅપનો કોઈ પણ સામાન એને અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર, સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. દરેક કામકાજની અંદર આજે તમને સફળતા પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો તમને મળતી જણાય. નોકરિયાત વર્ગને બઢતીની ઉત્તમ તકો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પારિવારિક સંબંધોની અંદર તમને આજે સારો લાભ મળી શકશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ભગવાન વિષ્ણુ ઉપર પંચામૃતનો અભિષેક અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. સિંહ રાશિની તમારી બેન છે તો આજે પીળા કલરની વસ્તુનું દાન આપજો, પોઝિટિવ લાભ રહેશે. હું એમ નથી કહેતો કે સોનાની વસ્તુ આપજો, પીળા કલરની વસ્તુનું દાન આપશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા કામકાજની અંદર અવશ્ય તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમે વિજય મેળવી શકો અને કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાશે. ઘરની અંદર આનંદનું વાતાવરણ જળવાઈ રહે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુને ખાસ કરીને મીઠી સુગંધવાળું અત્તર અર્પણ કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કન્યા રાશિની તમારી બેન છે તો આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી એમને કટલેરીની વસ્તુ દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. લઈએ તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ભાગીદારી વર્ગ સાથે વૈચારિક મતભેદ રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. નવા સંબંધો તમને નિરાશા ઉત્પન્ન કરાવી શકે એમ છે. નોકરિયાત વર્ગને નવી નવી તકો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે એમ છે. દર્શક મિત્રો, તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ગુલાબનું ફૂલ ભગવાન વિષ્ણુને અર્પણ કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારા ભા તમારા બેનની રાશિ તુલા છે તો આજના દિવસની અંદર લક્ઝરિયસ આઇટમ કોઈ પણ એને ગિફ્ટ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારા જીવનની સમસ્યાઓ દૂર થશે અને તમને આર્થિક લાભ મળી શકશે અને તમારી બેનના જીવનની અંદર પણ સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થતું જણાશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મહેનત પરિશ્રમ પછી પણ તમને તમારું કામ અધૂરું લાગતું જણાશે. સ્વજનોના હસ્તક્ષેપથી તમારું મન ચંચલિત થઈ શકે એમ છે. નોકરીની અંદર સહયોગીઓનો સહકાર મળી શકે અને વ્યવસાયની અંદર આજે ધન લાભના પણ સુંદર મજાના ચાન્સીસ બની રહ્યા છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રનો જપ પોઝિટિવ રિઝલ્ટ આપશે. તમારા ભાઈની રાશિ વૃશ્ચિક, તમારી બેનની રાશિ વૃશ્ચિક છે તો તમારી બેનની રાશિ વૃશ્ચિક હોય તો આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારના ખાદ્ય પદાર્થોનું દાન કરજો, જેમાં મીઠી વસ્તુ તમે અર્પણ કરજો અને એની સાથે સાથે કોઈ પણ ધાતુની વસ્તુ ગિફ્ટ કરજો, ભલે પછી એ સોનું હોય, ચાંદી હોય, એક્સ વાય ઝેડ, તમે કોઈ પણ ધાતુની વસ્તુ એને ગિફ્ટ કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. લોખંડ ગિફ્ટમાં ના આપતા હો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. કોલર મિત્ર સાથે વાત ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગ્યમ ફલતિ સર્વત્રમ. ધન રાશિવાળા જાતકો માટે ભાગ્ય અનુકૂળ છે. રાજકારણને લગતા ક્ષેત્રની અંદર પ્રગતિ મળી શકે. વિકાસના કાર્યોની અંદર આજે ગતિ મળતી જણાશે. આજનો દિવસ તમે આનંદમય, હર્ષમય, લાભમય પસાર કરી શકશો. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંદિરે જવાનું, કેસર અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિની તમારી બેન છે તો પીળા કલરની વસ્તુનું દાન અવશ્ય કરજો. પીળા કલરની વસ્તુનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિનું વરદાન મળશે, સારો લાભ મળશે અને બંનેના દાંપત્ય જીવનની અંદર પણ પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ભાઈ પોતાના દાંપત્ય જીવનમાં સુખી થઈ શકે, બેનને સંતાનની સુખાકારી અને બેનના દાંપત્ય જીવનમાં પણ પોઝિટિવ રિઝલ્ટ મળે. માટે બેનની સુખાકારી માટે પીળા કલરની વસ્તુનું દાન અવશ્ય કરજો. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વાદ વિવાદને લગતા કામકાજથી આજે તમારે બચવું બહુ જ જરૂરી છે. આર્થિક સ્થિતિની અંદર તમને મધ્યમ માત્રામાં સુધારો જોવા મળી શકશે. વ્યવસાયની અંદર પ્રગતિ અને ધનલાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો છે અને પરિવારમાં સામાન્ય અશાંતિનું વાતાવરણ રહેતું જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ તો મકર રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુ ઉપર કેસરવાળા જલનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. અચ્યુતાષ્ટકમનો પાઠ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. મકર રાશિની તમારી બેન છે તો બની શકે ત્યાં સુધી વસ્ત્રોનું દાન કરજો. વસ્ત્રોનું દાન અને મીઠાઈનું દાન કરશો તો અવશ્ય જીવનની અંદર સમૃદ્ધિ અને સારો એવો લાભ પ્રાપ્ત થતો જણાશે. દર્શક મિત્રો, કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કામકાજની અંદર સફળતા અને ખુશીના આનંદનો અનુભવ થતો જણાશે. નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા શાંતિ મળી શકે. સ્વજનોનો સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. વ્યવસાયની અંદર આજે સારો એવો સુધારો તમને જોવા મળી શકશે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ગાય માતાની સેવા કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિની તમારી બેન છે તો આજના દિવસની અંદર તમારે તમારી બેનને કોઈ પણ પ્રકારની ટ્રીપ એટલે કે ફરવા જવાની વસ્તુ એટલે કે ટિકિટ, એનું પેકેજ અવશ્ય આપજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. માનસિક તણાવ રહેતો જણાશે. કામકાજની અંદર મધ્યમ સફળતા મળી શકશે અને વિરોધીઓથી સાવધાન રહેવું દૂર જરૂરી છે. આજના દિવસમાં નિરાશાઓથી દૂર રહેશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજના દિવસની અંદર લક્ષ્મી અને નારાયણ ભગવાનની પૂજા કરજો. લક્ષ્મી અને નારાયણ ભગવાનની સેવા કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. તમારી બેનની રાશિ મીન છે તો આજના દિવસની અંદર સોનાની વસ્તુ અવશ્ય એને આપો, પોઝિટિવ લાભ મળતો જણાય. કોલર.